નમસ્કાર મિત્રો, આપણે આજે આવી ગયા છીએ rajkotના બાલભવન ખાતે. મિત્રો એક સરસ મજાનું મિત્રો ગ્લો ગાર્ડનનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્લો ગાર્ડનમાં મિત્રો તમને વધુ માહિતી આપું તો મિત્રો ફૂલોથી સરસ મજાના ગ્લો ગાર્ડનથી શણગારવામાં આવ્યું છે અવનવી રાઈડ સાથે. જો આ લંડન સ્ટ્રીટ ઉપર મિત્રો એક થીમ બનાવવામાં આવી છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. જો સામે પણ ટિકિટ કાઉન્ટરમાં તમને દેખાડું તો 30 રૂપિયા ટિકિટની એન્ટ્રી રાખવામાં આવી છે અને 30 રૂપિયા 3 વર્ષથી ઉપરના બાળકોને પણ મિત્રો ટિકિટ લેવાની ફરજિયાત હોય છે. મિત્રો જો અહીં સૂચના લખેલી છે મિત્રો, જો આ સૂચનાનું પાલન જરૂર કરવું. આપણે હવે જઈ રહ્યા છીએ મિત્રો જન્માષ્ટમી મેળા 2025 rajkotના બાલભવન ખાતે. મિત્રો જે સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. જો મિત્રો સરસ મજાનું ડેકોરેશન મિત્રો તમે અંદર જાશો ને ત્યાં નિહાળશો તો સરસ મજાનું તમને આનંદિત જોવા મળશે. મિત્રો જો સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યા છે, આ સરસ મજાનું મિત્રો જો ગ્લો ગાર્ડન જોવો મિત્રો, ફૂલી એસી મિત્રો, એર કન્ડિશનર મિત્રો એક ડોમ બનાવવામાં આવ્યો છે. મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, જો આપણે અંદર આવતા જ મિત્રો સરસ મજાનો એક અનુભવ થશે. મિત્રો જો ઉપર મિત્રો જો કેવું સરસ મજાનું ફૂલોથી શણગારવામાં આવ્યું છે અને આ સેલ્ફી પોઈન્ટ મિત્રો સરસ મજાનો બનાવવામાં આવ્યો છે બધા લોકો માટે. જો મિત્રો આ બધા સેલ્ફી પોઈન્ટ છે અને રંગબેરંગી ગુલાબોથી મિત્રો જો આખું ડોમ શણગારવામાં આવ્યો છે. ગ્લો ગાર્ડન આનું નામ આપવામાં આવ્યું છે અને આખો ફૂલી સેન્ટ્રલ એસી હોલ મિત્રો જો બનાવવામાં આવ્યો છે. જો અહીંયા પણ મિત્રો જો સરસ મજાનું સેલ્ફી માટેનું મિત્રો જો પતંગી આકારનું મિત્રો ગ્લો ગાર્ડન તૈયાર કરવામાં આવ્યું છે. જો મિત્રો કેવા સરસ મજાના ફૂલોથી શણગારવામાં આવ્યું છે. આ બધા એમાં સેલ્ફી ઝોન બનાવવામાં આવ્યા છે મિત્રો ગ્લો ગાર્ડનમાં. અને આગળની વાત કરું તો મિત્રો આગળના ડોમમાં મિત્રો ડોમમાં લંડન થીમ ઉપર મિત્રો એક સરસ મજાની થીમ બનાવવામાં આવી છે. લંડન સ્ટ્રીટ એનું નામ આપવામાં આવ્યું છે. જો મિત્રો ઉપર જો એર કન્ડિશનર અત્યારે ચાલી રહ્યું છે. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલો રહેજો. આપણે બાલભવન ખાતે જે જન્માષ્ટમી મેળો શરૂ થઈ ગયો છે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં તમને આપવાના છે. 30 રૂપિયા એન્ટ્રી ટિકિટ રાખવામાં આવી છે મિત્રો, તમે જોઈ શકો છો. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. હવે આપણે જાશું આપણે આગળના બીજા ડોમમાં. મિત્રો તમે જોઈ રહ્યા છો મિત્રો rajkot બાલભવનની અંદર આવેલો મિત્રો ગ્લો ગાર્ડનના દ્રશ્યો. ફૂલી એર કન્ડિશનર મિત્રો ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. જો અત્યારે એર કન્ડિશનર મિત્રો વાઈ રહ્યા છે. અને હવે આપણે આગળ જશું ને લંડન સ્ટ્રીટ એવી જે થીમ ઉપર મિત્રો અહીંયા બનાવવામાં આવી છે તે પણ તમને દેખાડશું. જો મિત્રો સરસ મજાની મિત્રો થીમ અહીંયા બનાવવામાં આવી છે, તમે જોઈ શકો છો. જો અત્યારે rajkotના બાલભવનમાં જો મિત્રો જો અહીંયા પેરિસ એવું લખેલું છે, આપણને જણાઈ રહ્યું છે મિત્રો. જો આ નાનકડી જેવી એક થીમ છે, પણ ગ્લો ગાર્ડનમાં તો મિત્રો તમને સરસ મજા આવશે ફોટોગ્રાફી કરવાની અને સેલ્ફી પાડવાની. તો હવે આપણે આગળના વિભાગમાં જઈશું, જ્યાંથી આપણે શોપિંગ માટેના મિત્રો સ્ટોલ જે શરૂ થતા હોય છે એના મોટા મોટા રીતે મિત્રો બે ડોમ છે. જો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ બાલભવનની અંદર આવેલા શોપિંગ એરિયામાં. મિત્રો, બહેનો માટે મિત્રો સરસ મજાના મિત્રો જો કટલેરીથી મિત્રો અહીંયા અવનવા સ્ટોલ બનાવવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, જો કોસ્મેટિક વસ્તુઓ પણ મિત્રો જો આ મોલમાં મળતી હોય છે. નાના બાળકો માટેના કપડાં છે, લેડીઝ માટેના મિત્રો કુર્તા છે, બધી બધી વસ્તુ મિત્રો તમને આ શોપિંગ મોલમાં મળી જશે. તો આ હેન્ડીક્રાફ્ટ મિત્રો આર્ટથી બનાવેલા મિત્રો તમે પર્સ જોઈ શકો છો સરસ મજાના. જો મિત્રો, તો તમને મિત્રો નજીક જઈને દેખાડું. જો મિત્રો, કેવી સરસ મજાની મિત્રો આર્ટિફિશિયલ જ્વેલરી મિત્રો તમને અહીંયા મળી રહી છે. પાછળ તમે જોઈ શકશો મિત્રો, જો સરસ મજાના હસ્તકલાના હાથેથી બનાવેલી મિત્રો વસ્તુઓ અને પર્સ બધા તમે જોઈ રહ્યા છો. જો અત્યારે રાજકોટના બાલભવન ખાતે આવેલા શોપિંગ એરિયામાં. તો હવે આપણે આગળ જશું ને તમને દેખાડશું કે કઈ કઈ વસ્તુ મિત્રો શોપિંગ મોલમાં મળતી હોય છે. જો બહેનો માટે સરસ મજાના અલગ અલગ સ્ટોલ બનાવવામાં આવ્યા છે. જો મિત્રો, આર્ટિફિશિયલ જ્વેલરી અને બધી વસ્તુ નાની મોટી વસ્તુ મળી જશે મિત્રો. જો આ એક લંડન થીમ મિત્રો આપણને દેખાઈ રહ્યું છે, તમને અગાઉ વિડીયોમાં મેં જણાવ્યું છે. અને આગળ તમે ગ્લો ગાર્ડનની મજા માણશો તો સરસ મજા આવશે, કારણ કે એકદમ એર કન્ડિશનર હોલ છે. જો બહેનો માટેના મિત્રો જો સ્પેશિયલ મોબાઈલના કવર પણ મિત્રો જો અહીંયા છે. જો ટેડી બેરવાળાને અલગ અલગ ડિઝાઇનવાળા જો મિત્રો મોબાઈલ અહીંયા મળી રહ્યા છે. હવે આપણે પહોંચી ગયા છીએ ડોમના બીજા વિભાગમાં. જો મિત્રો, આવી રીતે મિત્રો એક મોટો વિશાળ ડોમ છે, જેમાં બે અલગ અલગ રો બનાવવામાં આવી છે ને ત્રીજો ડોમમાં સામે પણ બીજો ડોમ જોઈ રહ્યા છો તમે. તેના પછી આગળના વિભાગમાં મિત્રો બધી રાઇડ્સ આવશે, તો તેની પણ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે આપશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. કેટલા ભાઈ આ ટેડી બેરના? બધાને 100 રૂપિયા. મિત્રો જો તમે અત્યારે જોઈ શકો છો, એકદમ નવા નવા બ્રાન્ડેડ ટેડી બેર 100-100 રૂપિયામાં ઉપર મળી રહ્યા છે અહીંયા. ભાગલપુરી મિત્રો સિલ્ક સાડી જો અહીંયા મળી રહી છે, સિલ્કની સાડીઓ બધી અત્યારે જો કોન્ટેક્ટ નંબર પણ મિત્રો આપેલા છે. નાના નાના બાળકો માટેના ગૂગલ્સ પણ અત્યારે જો જોઈ શકો છો. રમકડાના સ્ટોલ અવનવી વસ્તુઓ સાથેના મિત્રો જો બાલભવનના શોપિંગ એરિયામાં ભરાઈ ગયા છે. અને અહીંથી આપણે શૂઝનો મોટો સ્ટોલ શરૂ થાય છે, તમને દેખાડી દઉં તો. જો મિત્રો, નાના બાળકોના સરસ મજાના ચોકર્સ, ચંપલ, સેન્ડલ્સ મિત્રો, સ્લીપર્સ, બધી પ્રકારના મિત્રો ચંપલ સેન્ડલ્સ મળી જશે. નાની બેબીઓ માટેના પણ છે, મોટા માટેના છે, અડલ્ટ માટેના પણ છે, લેડીઝ માટેના પણ મિત્રો જો સરસ મજાના ફૂટવેર અહીંયા મળી જશે. તો હવે આપણે ધીમે ધીમે આગળ વધશું ને તમને દેખાડશું. જો અહીંયા ક્રોક્સ પણ મિત્રો જો દેખાઈ રહ્યા છે આપણને. કોટનના ટોપ મિત્રો જો અહીંયા લખેલું છે 200 રૂપિયાના એક પીસ અને 500 રૂપિયાના 3 પીસ. જો મિત્રો, તો વિડીયો છેલ્લે સુધી જોજો. આપણે આવી ગયા છીએ rajkotના બાલ ભવનમાં, જે જન્માષ્ટમી મેળો જે ચાલી રહ્યો છે તે એના શોપિંગ મોલમાં. હવે એક ડોમમાંથી નીકળીને આપણે મિત્રો બીજા ડોમ તરફ આગળ વધી રહ્યા છીએ. જો અત્યારે બાળકો માટેના મિત્રો રમતગમતના સાધનો છે, કટલેરીના સાધનો અત્યારે અહીંયા મળી રહ્યા છે. જો આપણે આવી ગયા છીએ બીજા ડોમમાં. તો મિત્રો સરસ મજાની આર્ટિફિશિયલ જ્વેલરી પણ મિત્રો આપણને દેખાઈ રહી છે. જો અત્યારે બપોરનો સમય છે, લાઇટ્સ પણ મિત્રો જો ઉપર આપણને આંખમાં પડી રહી છે. બહેનો માટે મિત્રો ખાસ કરીને આ શોપિંગ મોલમાં બધી વસ્તુ મોસ્ટ ઓફ સ્ટોલમાં બનાવવામાં આવી છે. તમે જ્યાં પણ નજર કરશો તે બહેનોના ખરીદી માટેના સ્ટોલ વધારે છે. ખાદીના શર્ટ 500 રૂપિયામાં મિત્રો જો બે લખેલા છે. જો અહીંયા ખાદીના શર્ટ 500 રૂપિયા. કુર્તાના, આ કુર્તાના શું ભાવ છે ભાઈ?
कुर्ता 400 का है,
400 કા એક કોટન કા
शर्ट 590।
શર્ટ 500ના બે, વો તો મેરે કો માલુમ હે. જો મિત્રો 500 રૂપિયામાં બે શર્ટ કોટનના છે મિત્રો, એકદમ પ્યોર કોટન. તમે rajkotના બાલભવનમાં આવો તો આ સ્ટોલની મુલાકાત જરૂર લેજો. એકદમ પ્યોર કોટન આપણને દેખાઈ રહ્યું છે. તો હવે આપણે આગળ જશું ને તમને સંપૂર્ણ માહિતી આપશું. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. જો મિત્રો આપણે આવી ગયા છીએ આ મુરબ્બા અથાણાના સ્ટોરમાં. સરસ મજાની મિત્રો જો આપણને અત્યારે સુગંધ વારી છે. શું ભાવ છે મિત્રો ભાઈ બંધા?
150 रुपये નો 250 ગ્રામ है, 600 रुपये किलो।
150 रुपये का 250 ગ્રામ और કિલો का 600 રૂપિયા કિલો.
राजस्थानी। हाँ जी, 600 रुपये किलो। आइटम बेस्ट मिलेगा, साल 1.5 साल।
એકદમ પ્યોર આઈટમ આપણને આ ભાઈ જણાવી રહ્યા છે. અલગ અલગ પ્રકારના અથાણા આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. 150 રૂપિયાનું 250 ને 600 રૂપિયાનું કિલો રાજસ્થાની આચાર મુરબ્બા એવું એ સ્ટોલમાં લખેલું છે. જો આગળની રોમાં મિત્રો કયા કયા સ્ટોલ આવતા હોય છે તમને શોર્ટ વિડીયોમાં દેખાડી દઉં મિત્રો. જો સુશોભનની વસ્તુઓ, આર્ટિફિશિયલ ફ્લાવર પોટ ને વેલ્સ ને બધું પડ્યું છે મિત્રો.
જો અહીંયા સોક્સ પડી રહ્યા છે બહેનો માટેના અને નાના નાના બે પોકેટ બેગ પણ મળી રહ્યા છે. અહીંયા સરસ મજાની મિત્રો જો આપણને છબીઓ દેખાઈ રહી છે. જો મિત્રો, આ જોતા જ મિત્રો તમને ગમી જશે એવી આપણને દ્વારકાધીશની અને હનુમાન દાદાની બધી મૂર્તિઓ અહીં જોવા મળી જશે. ભાઈ, આ ફોટોગ્રાફના કોણ માહિતી આપશે? જો મિત્રો, સરસ મજાની આપણને મૂર્તિઓ અત્યારે દેખાઈ રહી છે. ભાઈ, થોડીક માહિતી આપો ને થોડીક. આ છબી જો મિત્રો, સરસ મજાની છે. જો મિત્રો, આપણી સાથે છે સ્ટોલના ઓનર મિલનભાઈ, તો આપણે થોડીક વધુ માહિતી તેમની પાસેથી લઈશું. મિલનભાઈ, આપણને જે બધી અત્યારે છબી દેખાઈ રહી છે તેનો અંદાજે બધાને ભાવ કહેશો તમે?
હા હા,
આ અત્યારે જો ઘોડાની છબી છે એનો શું ભાવ છે?
એના 600 રૂપિયા છે.
અને ઉપર જે કૃષ્ણ ભગવાન 600 રૂપિયા.
સેમ પ્રાઇસ છે, સેમ.
હવે તમે આંગળી ચીંધી ચીંધીને દેખાડતા જાઓ.
આ નાનીના આવશે, આ 300માં મળી જશે.
બરાબર.
આ ગોળમાં 350માં મળી જશે. આ 3 પીસની પેર આવશે, 600માં મળી જશે.
અને આ ઉપર બધા જે આ બધા ગ્લો કરી રહ્યા છે એનું શું?
બધે અલગ અલગ. એ ગમે તે લ્યો, 300 રૂપિયા, સેમ પ્રાઇસ છે.
આ હરણની વાત કરું,
હા, સેમ પ્રાઇસ, ગમે તે લ્યો,
300 રૂપિયા. મિત્રો જો સરસ મજાનું મિત્રો આપણને કલર કોમ્બિનેશનથી સરસ ચિત્રો દેખાઈ રહ્યા છે શ્રી કૃષ્ણ ભગવાનના, કાનુડાજીના, અને જે માખણ ખાઈ રહ્યા છે એના 300 રૂપિયા ભાવ આપણને મિલનભાઈ આપણને જણાવ્યો છે. અને આ શ્યામ મહારાજના ફોટાના
સેમ પ્રાઇસ છે, 300 રૂપિયા, ગમે તે લ્યો,
બધા 300 વાળી પ્રાઇસ છે. મિત્રો, તમે બાલભવનમાં આવો અને જન્માષ્ટમી મેળામાં સરસ મજાની મિત્રો જો આ પેન્ટિંગને અત્યારે આપણને ફ્રેમ દેખાઈ રહી છે, તો જરૂર આ સ્ટોલની મુલાકાત લેજો.
હોલસેલ રેટ છે.
મિત્રો, આપણે જેવા જ શોપિંગ એરિયાની મિત્રો બહાર આવી છીએ તો તમને જોઈ શકો છો કે ખાવા પીવાનું કોઈ ટેન્શન ન લેતા. નાસ્તા માટે મિત્રો સરસ મજાના જો અત્યારે સ્ટોલ બનાવી રહ્યા છે, બની જ ગયા છે મિત્રો. જો ખીચું લખેલું છે, રજવાડી ભેળ, દિલ્હી ચાટ, ભૂંગળા બટેટા. તમે આવા બાલભવનના જન્માષ્ટમી મેળાના શોર્ટ વિડીયો તો મિત્રો ઘણા જોયા હશે, પણ સંપૂર્ણ માહિતી સાથેના વિડીયો તમે નહીં જોયા હોય તે ફક્ત આપણી જ ચેનલ ઉપર તમને જોવા મળશે. જો સપના સોડાવાળા લખેલા છે, રાજકોટના કોટલેચા ચોકવાળા. આવી રીતે મિત્રો કેટલા અલગ અલગ સ્ટોલ નાસ્તા માટેના બનાવવામાં આવ્યા છે. ચિપ્સને બધી વસ્તુ અહીં મળતી હોય છે. નારિયેળની સાઇઝ જો મિત્રો, કેવા સરસ મજાના મોટા મોટા અલગ ધણી માંડીને લીલી નારિયેળના સ્ટોલ લખેલા છે. મિત્રો, એક અગત્યની સૂચના એ આપું તો તમને જણાવી દઉં કે બાલભવનની મિત્રો અત્યારે 15 તારીખની વાત કરવા જ છે, 15મી ઓગસ્ટ. અને અત્યારે બાલભવનના મેદાનમાં પણ મિત્રો જો કોઈ મોટી રેસ અત્યારે શરૂ નથી થઈ. રાજકોટના લોકમેળામાં શરૂ થઈ ગઈ છે, પણ મિત્રો બાલભવનમાં અત્યારે કોઈ પણ રાઈડ શરૂ થવામાં નથી આવી. તમને દેખાડું તો મોટી રેસ બંધ છે અને નાની રેસ ચાલુ છે.
તમને બીજી બાજુના દ્રશ્યો પણ દેખાડું તો સંપૂર્ણ માહિતી સાથેના કે આ બાજુ પણ મિત્રો અલગ અલગ રાઈડ બનાવવામાં આવી છે તે દેખાડું. તો બ્રેક ડાન્સ પણ અત્યારે બંધ છે. જો મિત્રો અત્યારે બ્રેક ડાન્સ પણ બંધ છે અને મોટી ફજત બનાવવામાં આવી છે તે પણ બંધ છે. તમે જો બાલભવનમાં આવતા હોય તો મિત્રો ન્યૂઝમાં મિત્રો ચોક્કસ માહિતી લઈને તમે બાલભવનમાં આવજો. જ્યારે પણ રાઈડ શરૂ થશે ત્યારે તમને ન્યૂઝમાં 100% સમાચાર મળી જતા હોય છે. અત્યારે આપણે સંપૂર્ણ માહિતી મિત્રો તમને બાલભવનની આપી દીધી છે. તો વિડીયો તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવી જ રીતે મિત્રો અલગ અલગ જગ્યાના વિડીયો હું મારી ચેનલ ઉપર તમને દેખાડતો રહીશ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નાના બાળકો માટેની તો બધી રાઈડ મિત્રો ચાલુ જ છે. જો પાછળ તમને દેખાડું તો આ નાના બાળકોની તો બધી મિત્રો રાઈડ ચાલુ છે, પણ મોટી રાઈડ અત્યારે કંઈ ચાલુ કરવામાં આવી નથી. તો ફરીથી મળશું મિત્રો આપણે એક નવા વિડીયો સાથે. જો મિત્રો.